કમ્પ્લીટલી ઓલું કરો. અહીંયાથી બેઠા બેઠા એમ કે હું તમારા લોહી નહીં પીવું
હું તમારા લો નહીં પીવું તો હું આવું, ધોરાજી નામ નહીં લઉં
તો હું આવું, ધોરાજીનું નામ એ નહીં લઉં, તો હું કેહો?
તો એ તો બોલ્યા ફરવા જવાનું નામ નહીં લઉં.
ફરવા જવાનું નામ એ નહીં લઉં, હવે કયો?
આપણે તો બહુ દુઃખ પડ્યું, ફરવાનું નહીં ને જવાનું.
દુઃખના ડુંગરા પડી ગયા તમારા તો. જો આપણે શું નક્કી કર્યું હતું?
આ તો છે મને
હમણાં દઈશ. ફરવા કનુ બાબાને પૂછો, તમે અમેરિકન ટિકિટ કરાવી અમારી હમણાં.
અમને
આપણે પેલા જ નક્કી કર્યું હતું ધોરાજીનું ફરવા નામ નહીં લઉં.
તો આપણે પૈસા
આપણે વાત શું થઈ હતી માંથી અહીંયા સુધી આવવામાં?
એમ ન જુનાગઢ એક વાર ફેરવવાનું પછી નહીં બોલું મારા પૈસા.
હા, હવે એવું તમે ખોટું બોલો. ધોરાજી લઈ ગઈ તે એમ કીધું એકવાર ધોરાજી લઈ જાય પછી નહીં કહું.
હવે મને અને એક વાર ફેરે થોડા જણ જુનાગઢ હાજન ચડી હાજન પેલી તારીખ આવી ના આ
જાહું એક દી.
આવે છે કોક
મને એક દઈશ ચડી હાજન
હા, હમણાં દઈશ.
હા, Rajkot
કાલ નાવા જાવ ને ત્યારે આપીશ.
કશા ના
એટલે આજ નાવા ગયા તા નતો તમે?
ના, આજે જ નહીં, આજે જ નહીં, એમ પેલી ના કાલે આવી લઈશ.
કપડા તો બદલાવ્યા. એમ હું કામ કર્યું તમે? હા, એ તમારી આળસ. મારે કેટલા આટા માર્યા?
ના હવે ના
એને એવા સ્લીવ નડે છે. બસ અત્યારે પાંચ માર્યા વાલા.
હા, તો મને
હા, રવિવારે
અને આપણે વાં કરી પેલી જાય જુનાગઢ જવાનું
મેં કીધું તું ને કે મને તમે મૂકશો નહીં, મારે નથી આવવું એમ.
જોડેથી નથી તો પેલી
ના,
14 પ્લેન એક જ ઠેકાણે આવ્યા હતા.
જાય છે જુનાગઢ કયો ને
હવે મારે એનું
એક જ વાર બોલવાનું.
હું કઈ રહીશ નહીં, ભલે તું મારા રોગ લઈ લે.
હા, કાંઈ વાંધો નહીં.
મને જુનાગઢ જુનાગઢ તમારે જુનાગઢ લઈ ના, જુનાગઢ લઈ જા બેન.
હું તમારે લોહી પીવું છું ને એટલે મારે ભાઈ જવાનું. હાથ મૂકી, હાથ મૂકી,
આ બેન એમ ના લઈ જા.
હા, હાથ મૂકી દો.
હા હા ભાઈ, આવું કરી દે, આવું કરી, આવું કરી, આવું કરી દે.
હાલો જલ્દી, હમણાં લઈ દઈશ. હાથ મૂકી દો, હાથ મૂકી દો. એવું દઈશ. આવા ચામડ એટલા દઈશ,
આવડું લાગે 450 માણસ હોય એટલે માનો 8 9 બસ થાય, 9 બસ અડધું ગામ
લઈ જઈશ હો.
હા,
એટલે તારીખે ચક્કરવાયુ મને થઈ ગયું તો કાંઈ ન કરે. હું તીખા ખાઉં, તમે તીખા ખાઓ.
આપણે
ચક્કરવાયુ થઈ જાય શું થાય? દવા લેવાની.
કાંઈ નહીં, ઓલા પણ ખાટો ગાળો તૈયાર જ છે.
એટલે વળી શું કરીએ તો ચક્કરવાયુ વયું જાય?
અને દવા છે ને ઓલી ગાંધી ખાઈ ગઈ મારી, ઓલી વાંધી નીકળી ગઈ.
હું પેલા પૂછું જવાબ દો. આપણે શું કરીએ તો ચક્કરવાયુ વયું જાય?
અને ચક્કરની દીકરી આવે.
આઈ લઈ આવી. ચાલો, બીજું શું કરીએ ચક્કરવાયુ વયું જાય?
બીજું ને ચક્કરની દીકરી વખત લઈ ને તો ચક્કર ન આવે.
હાથી લઈ આવશું. હાલો,
મારી ઘડિયાળ
નીચે દઈ દે, લઈ દેજો ચક્કરની દીકરી. અને પેલી કે જુનાગઢ ફેરવવા લઈ જાજો.
આ એનું ચક્કરવાયુ છે.
ના, મહાત્મા ના એટલે ખોટું નથી બોલતી લે.
<laughs> જોજી જોજી કઈ છે.
માં ખોટું ભગવાન આમાં હું મને મરી જા, ખોટું ન લગડી લઈ જવાના જુનાગઢ.
એ ભાઈ, ઘરવાળી દીકરી છું.
અને ચક્કરની દીકરી ભલે બે ત્રણ આવે.
હું થોડી આશ્રમમાં રહું.
નકો ડોક્ટર નથી આવતો પાછો
મને બધી ખબર
સમજ્યા?
બાંધવા.
પછી ઈ થયું,
ઓલો ડોક્ટર નથી આવતો. અમે તમારી બા વધતા જાય છે, મારી વાત અફવા ઉડાવે એટલું કુટી કુટી મરી જાય. અમારી મારી વાત ઉડાડે છે. આવું નથી બોલતે.
હાલો હાલો ખાડો ગાળો, હાલો હાલો હવે એને મરી, હાલો એને હવે મરી જ જવું છે, દાટી દઈ.
બસ હાલો બસ.
કોણ ઉડાડે? કોણ? જલ્પાબેન. ઈ કોણ? કોણ ઈ?
પણ એમની કેટલીક દવાઓ પીવી છે.
દવા ખોટી ચક્કર ની નો પીવાય માં.
મારે પીવી પડે, મને ચક્કર આવે, ધોરાજી માં આવતા બધું ગુજરાતી. અરે અકાલ મઠી કે ચુરા જ ભેજું, બહુ દુખી થાય, મારું માન થોડું.
કોણ એમ કેતું?
હું માનું?
કે દક્ષાના ધક્કાની દીકરી લઈ દેવી પડે. તમે લઈ આવ્યા, તમારા બા નથી લઈ આવ્યા.
હા, હું લઈ આવી દઈશ પણ.
તમારા બા ખોટા લઈ ઊભા છે, લઈ આવ્યા કોણ? તમે મને ધોરાજી.
એ હા.
હા, આ તમારે દવા લેવી પડે ચક્કરની ટીકડી.
બોલે ભાઈ
હા, લઈ આવીશ.
અને બીજી વાત છે, ચક્કરની ટીકડી અને જુનાગઢ લઈ અને રસ્તો પછી ક્યાં જવાનો?
ધોરાજી, ધોરાજી.
ક્યાં? હમણાં તો આહુડા આવતા હતા એટલી વારમાં.
એના બા વળગા કરે.
હા, સમજી ગઈ. બુદ્ધિ રખાય,
હા.
શેની બુદ્ધિ રાખું?
બુદ્ધિ રખાય.
ક્યાં રાખું?
તમે ક્યાં કાકો દે?
મગજમાં
તમે તો ઘરે છે, ઝૂલો છે, હું તમારા ઘરે આવીશું, મકાનમાં આવી હશો.
એમની બુદ્ધિ ક્યાં રખાય?
એની વાત કર, કઈ કઈ કોઈ ના કઈ ભગવાન
હા, વાત સાચી. બુદ્ધિ ક્યાં રખાય ઈ તો કયો. બુદ્ધિ ક્યાં રાખવી?
બુદ્ધિ ના હોય આપણામાં. હું કઈ ગાંડા છે?
મારામાં તો નથી, મારામાં જરાય નથી.
મારામાં હે.
કેટલી છે? કેટલી છે? એટલી બધી.
ઘોડી વગર ઉભા રહેતા આવડી ગયું.
ઘોડી વગર ઉભા રહી ગયા જો. લઈ ગયો ઘોડી, લઈ ગયો ઘોડી, લઈ ગયો ઘોડી, લઈ ગયો ઘોડી, લઈ ગયો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો,
હવે અહીં પાકું થઈ ગયું, પાકું થઈ ગયું. ઉભા રહ્યો, લઈ ગયો, ઉભા રહ્યો, બસ.
ઉભા રહ્યો, ઘોડી વગર ઉભા રહ્યો, ઉભા રહ્યો. નહીં નહીં, નહીં પડવા દો, નહીં પડવા દો, નહીં પડવા દો.
નહીં
હાલો હાલો
હાથ દે, હાથ દે, હાથ દે.
નહીં નહીં, હાથ દેતા નહીં.
હાલો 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 હાલો.
હાલો હાલો હવે હાલો.
અરે વાહ વાહ વાહ, કઈ નહીં થાય.
પછી કાલ લાકડી, કાલ ઓલી લાકડી દેવી છે.
હાલો. અરે વાહ, અરે પણ, અરે પણ, અરે પણ, અરે પણ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. હાલો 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 હાલો. ઢહેડવાન નહીં. પડો, પગ પાડો, પગ ઉપાડો, પગ ઉપાડો.
પગ બે ઉપાડો, એક ઓલી કીનો પગ ઉપાડો.
અરે વાહ, અરે એકલા એકલા હાલતું શીખવાનું. દક્ષા, કોઈની મોતાજી ન કરાય. દક્ષા હાલતા શીખી જા દક્ષા. બસ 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 બસ, રોવાન નહીં, રોવાન નહીં. હાલો બસ, હાલો આપણે હાલતા શીખી જાય પછી ધોરાજી જવા દઈશું. હાલો તમે તમારા હાથે હાલતા શીખી જાવ એટલે ધોરાજી વહી જવાનું. હાલો. અરે વાહ, જો બસ બસ, રોવાન નહીં, રોવાન નહીં.
તમે મને દુઃખ ન
આ નો દુઃખ હાલો હાલવા માંડો. અરે વાહ.
એક વચન દો, એક વચન દો,
આ પગ ઉપાડો પેલા, પગ ઉપાડો એટલે દઉં.
એને ઓલી લાકડી દ્યો.
પગ ઉપાડો એટલે વચન દઉં. હાલો, પગ ઉપાડો, પગ ઉપાડો, રહેડવાનું નહીં, પગ ઉપાડો.
એક વચન દો.
અરે ઉપડી જાય. હાલો હાલો, વાહ ભાઈ વાહ, અરે વાહ, હાલે હાલે, અરે વાહ ભાઈ વાહ વાહ, વેરી ગુડ. અરે વાહ, અરે તો દક્ષા હાલતા શીખી ગઈ. લે, હા, દક્ષા તો ઘોડી વગર હાલે. અરે પણ, અરે વાહ, હા હા, મસ્ત હાલતા આવડી ગયો હો.
ગધેડી કરી ગોળી માંથી.
જોરદાર. થોડાક દીમાં તો આપણે હાથ જાય કે હાલીને ધોળીને જવાનું છે બધાને.
જલપાબેન,
વાહ, શારદાબાન વાહ દોડવાનું છે દડો લઈને.
ઓલી લાકડી એને આપો ને, હાલી એટલે તો.
હાલો, પછી આપણે જુનાગઢ જવું.
બધા ક્યાં જાવું બેન?
ધોરાજી, ધોરાજી.
અને અમારે જુનાગઢ જવાનું છે કા?
ના ના, ધોરાજી.
હાલો, અરે વાહ, હા, ચા પીવડાવો પેલા. હાલો, એક આટો મારો. હાલો, હવે એક હાથમાં એક હાથ હાલો જી, એક હાથે, એક હાથ મૂકી દો. શીખવાનું. હાલો, બસ બસ, હવે રોવાનું શું? આમ જો, પેલા મારે સામું જો,
મને કોઈ નથી,
પેલા મારે સામું જો હજી.
મારે કોઈ નથી.
લે, હું કઈક કહું છું, સાંભળો પેલા.
પેલું બહુ
આજે ખુશ થવાનું હોય કે આપણે આપણી હાથે હાલતા થઈ ગયા. હા, એમ હિંમત કર લે દક્ષા, પછી ધોરાજી ધોડીને વયા જાવ. હવે એક હાથ મૂકી દો, એક હાથ, એક હાથ. હાલો, એક હાથ છોડ દો, પણ કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય.
નહીં જવાય.
એક હાથ મૂકી દો, ગમે એ એક હાથ મૂકી દો. હાલો, ગમે એ એક હાથ મૂકો તમારી હાથે, તમને જે હાથ કમ્ફર્ટેબલ હોય રાખો. એમ નહીં, એક મૂકો, એક મૂકો.
ના બેન, તું મને દૂધ દે.
હાલો, દઈ દો. હાલો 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 હાલો, કાંઈ ન થાય.
મારા પગ નથી બેન, ઉડાવાળા ઉડાડી મને દુઃખ દે.
હાલો,
મને
દુઃખ નથી દેવું, જો હાલતા શીખવું છે. હાલો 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 હાલો, કાંઈ નહીં થાય.
બહુ દુઃખ પડ્યું.
હાલો,
મારું મોત નથી આવતું.
પગ ઢળ્યોમાં
મોત આવે તમારી વાળા કોણ પડે?
જો બોલવાનું નહીં.
મારું મોત, મારું મોત, મારું મોત, મારું મોત.
હાલવા માંડો પેલા, ધીમે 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 ધીમે. અરે વાહ, પછી નવા સરસ ચપ્પલ લઈ આવીશ. હાલો, મસ્ત પોચા પોચા ચપ્પલ લઈ આવીશ.
મને
હાથ નહીં દઉં. હાલો, હાથ નહીં આપું. હાલો હાલો હાલો, પગ ઉપાડો, પગ ઉપાડો.
મારું મોત મારું મોત, મને મોત કે ભગવાન દેતો નહીં.
બસ, હવે હાલવાનું છે.
મને મોત દે, મને મોત દે.
એક જ આંગળી પકડવાની છે. મારા ખંભા બેવડા વાળી છે. હવે ઓલો ડાયલોગ કરી દો. દક્ષા, ડાયલોગ કરો, ડાયલોગ, ડાયલોગ. અરે વાહ, હમણાં હું અહીં અઠવાડિયું રોકાઈ ને તમે અઠવાડિયે હાલતા થઈ જવાના. હાલો, બસ બસ, દેખારા નહીં, દેખારા.
મને બહુ દુઃખ દીધું ભગવાને.
આ ભગવાને કઈ દુઃખ?
ઉડાઈ ગયો, મને દુઃખ નહીં છે.
હા હા, તમે ડાયા છો. હાલો, ભગવાન નો દુઃખ દે.
મને ભગવાન બહુ દુઃખ દે. મને નથી.
હાલવા માંડો, હાલો. અરે વાહ, અરે વાહ, દક્ષા હિંમત કર લે.
મને ભગવાન,
અહીંયા હું પૂછું એનો જવાબ દો. દક્ષા હિંમત કર લે.
મને ભગવાન
બસ હવે હાલો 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 માંડો.
મને દુઃખ
ભલે ભલે હાલવા માંડો, હાલો હાલવા માંડો. પગ ઉપાડો, પગ ઉપાડો. ડાયા છો. હા હાલો. અરે વાહ, આપણે હાલીને પછી અંબાજી
હિંમત ના હાર, ચલ ચલા ચલ, અકેલી ચલ ચલા ચલ, મુઝકે તેરી દુઆ, ચલ ચલના તું મને સાથી ના ચલ ભગવાન, હિંમત ના હાર, ચલ ચલા ચલ, અકેલી ચલ ચલા ચલ, અકેલી ચલ ચલા ચલ, અકેલી ચલ ચલા ચલ.
વાહ. ના હાર, ચલ ચલા ચલ ચલ ચલા ચલ ચલ ચલા ચલ. અરે વાહ, આપણે હાલતા આવડી ગયું.
ફકીરા છે, શશી કપૂર ગાય છે.
ફકીરા છે, શશી કપૂર ગાય છે.
હા, મુઝકે તેરી દુઆ, મને ચલના તું ચલ, મારો ભગવાન ચલ, હિંમત ના હાર.
અમારા અહીંયા દક્ષાબા ગાય. દક્ષા હિંમત ના હાર.
કોઈ ન હોય તો કાંઈ નહીં, ભગવાન ભલે માના ચડાવે પણ કોઈનું ચડામણી ના માનતી.
હા હા, નો માનો, હું કોઈની ચડામણી માનું જ નહીં. અમથી હું કોઈની ચડામણી ના માનું હો.
મને એવું
હા, પછી ચા, ચા પછી હજી એક આટો મારો, પછી ચા. હાલો, નહીં, એક આપશે આપશે.
નહીં દે, નહીં દે.
વાટકામ ચા લેતા આવો. ભલે વાટકામ ચા દૂધ લઈ આવો. હાલો હાલો, બે આટા હો. હાલો,
હલકા શીખી જતા હું કર્યું?
હાલતા શીખી જાય, પછી દોડીને ભાગી જવાનું.
ના ના, માં જોજે નતા ને. હું એક મળી ન્યાયમાં દાંત તો મને તું મને લઈ તું મને અગ્નિ દે.
તો હાલતા આવડી જાય પછી ભાગી જવાનું.
હું દરબારની દીકરી છું.
જલપા એમ નહીં, હા હાલતા આવડી જાય પછી જલપાને દગો દઈને ભાગી જવાનું.
લખો દઉં તું મરી જાઉં, મારે રહેવાનું હોય પણ મને ભગવાન હાજી કરતી.
આ તો થાય, હાજર તો થઈ ગયા, એનાથી વિશેષ કેટલું હાજુ કરે. અહીંથી હાલતા આવડી ગયું ઘોડી વગર. જોજી, થોડાક દી પછી એકલા એકલા હાલશો. હાલો હાલો, આપણે અઠવાડિયા દાદી હાલતા શીખી.
હું છે ને ભોળી છું, બહુ નથી મરતી.
હા, કાંઈ વાંધો નહીં, હશે. હાલો, હા, આપણે હાલતા શીખી જવાનું એક.
ભગવાનનું નામ ફેરવાનું. આપણા માના દુઃખ દે, ભગવાનનું નામ લેવાય.
હા હાલો, એકલા એકલા હાલતા શીખી જવાનું હો દક્ષાબા.
હવે મને ફરવા લઈ જઈશ?
અઠવાડિયામાં ફરવા લઈ જ જવા છે.
કાલે લઈ જઈશ?
આપણે હાલીને ફરવા જવું છે.
કાલે લઈ જઈશ?
સાંભળો પેલા, હાલીને ફરવા જવું છે.
કાલે લઈ જઈશ?
હાલીને, અત્યારે ન જવાય.
કાલે લઈ જઈશ?
હાલીને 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 તમને હાલતા આવડી જાય ને એકલા એકલા, એટલે આપણે ફરવા જવું છે.
કાલે કેદી કેદી લઈ જઈશ?
તમે જ્યાં કયો અહીંયા હો.
મને ફરવા એકવાર લઈ જઈશ.
હા, લઈ જઈશ, લઈ જઈશ.
મારે કાચું ના કેટલું છે ને તો
કાલે ન જવાય, હું જઈશ તઈ લઈ જઈશ. અઠવાડિયા દાદી જઈને પેલી તારીખની વાત થઈ હતી ને આપણે.
હા,
હા, તો પેલી તારીખે જશું. બસ, હા બસ, હવે એવું નહીં બોલવાનું.
મારા ભાઈએ કર્યું ભોગું.
બસ, એ ભાઈને યાદ જ નહીં કરવાનું ભૂતકાળને. હાલો, હવે હા, હળવા હાથ મૂકી દેવાય, એને જ શરીર ઉપર ભલે વજન આવે.
એ બા કઈ ન.
હાલો, બધુંય છે. હાલતા શીખી જાઓ જલ્દી. હાલો, અરે વાહ, આ પોતાના શરીર ઉપર હાલ આવે છે ને થોડા. હાલો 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 હાલો.
અરે વાહ, વેરી ગુડ. હાલો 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 હાલો.
તને યાદ કર્યું?
મને યાદ કરો છો?
કાંઈ મને આયા તને કરતો હું તને યાદ કરે, પણ હું મરી જઈશ ને તો તું મને યાદ કરશે.
હું રોજ આવવાની. હા હા હા, તઈ હું તમને યાદ.
તું એમ કહે છે દક્ષા વહી ગઈ, ડગો દે, તું ડગો ના દેવાય, ભગવાનનું નામ દે.
હા હા, દગા ન દેવાય. હા હાલો, આંગળી પકડવાની છે, કાંડું નહીં.
ત્યાં તો ના આવ્યો,
ચા હમણાં આવશે. એક આટો મારી, આંગળી પકડો પેલા.
હજી ના આટો મરાય, હવે ના મરાય,
હા, એક આટો મારવાનો, એક જ.
હા, પૂરું.
હવે થાકી જાવ.
કઈ નહીં, હાલો અહીંયા ખુરશી આવતા રહ્યો. આટલું ઘણું. હાલો, કાલે પાછા આપણે આટો મારશું. હા હા, નો દઉં.
તું મને ડગો ન દે, તું મને ન કહી દે તો કઈ નહીં, મારી આઈને બોલ.
હા હા, બોલીશ. હું તો બોલું છું, તમે રિહાઈ જાવ છો.
હવે
હા, કઈ ખુરશી બેહવું છે?
આ મારી
હા, લઈ બેસો. હા, ચા આપે. હાલો, ખુરશી હરખા પી જાઓ.
મને કાલે મળી આવજે, મને કાલે મળી
હા હા હા, કાયમ હલાવીશ હો. 15 દી આપણે હાલતા શીખી જવાનું. ઊંચા આવતા રહ્યો.
એને ઓલી લાકડી આપો ને, એક લાકડી કે ચાલે.
હમણાં હમણાં આપણે હજી બે દી થોડુંક પગ ઉપાડતા આવડી ગયા ને, હજી 2-4 દી આ થોડી વખત પગ ઉપાડતા શીખડાવું, પછી લાકડી ચાલશે. એટલે પોતાના પગ બેસી જાય પોતાના પગ ઉપર લગાવીએ તો હાલ. દૂધ નાખ્યું? ચા દૂધ જ પીવાની, નકરી ચા નહીં પીવાની.
હા, હવે દૂધ
કેમ નાનું બાવ છે?
આ નાખ્યું જો દૂધ.
આ કોઈ નહીં દૂધ.
નો દે, નો દે, મારું નામ દેવાનું. કોઈ દે એવું નથી, દે એવું તો કોઈ છે નહીં અહીંયા.
હા હા
હા એ હા,
હા, શીખી જવાય એમ ને.
હાલતા શીખી જવાય.
અરે કોઈ પડે નહીં, અરે આપણે આમ ફરી નહીં હોવાય.
હા, ઓલા દાદા કે જયદીપ હલાવશે કે.
આ જયદેવ, આમ ફરી નહીં હાલ્યો હોવાય. હા હા,
કોણ કોણ લઈ આવ્યું તું સવાર?
ચકલાન ચોખા નાખો તો, ચકલાન ચોખા નાખો તો.
હું કેતા હતા, કોણ કોણ લઈ આવ્યું?
હું ઉલટ્યું તો
મુલટ.
ઉકેલભાઈ નતા ઉલરમાં, અને તો ગંગેટી
ક્યાં
મને બધી ખબર હોય,
જતો, અરે
બા, પ્રસાદ લઈને જજો,
ભલે હું ઓલરતા ન હોય.
તો એક ગુંટે નાન ગંગેટી જવાય.
પ્રસાદ લઈને જજો, રોકો.
અને ખંડેજી લેવા માણસો કાનો આવ્યો હવારે?
એ કાલે પરમ દિવસ આવશે.
હું જાઉં ગંગેટી?
નહીં, નથી જવાનું. પ્રસાદ લઈને જજો, રોકાવે.